મિત્રો, જોઈ શકો છો મારો ફ્રેન્ડ આવી ગયો છે અને આજે છે રવિવાર, એટલે અમે આખો દિવસ ફૂલ ધમાલ કરવાના છીએ. અને આ સાઈડ જો અમે એની સાથે રમતા રમતા આવી ગયા છીએ કિચનમાં.
જય શ્રી કૃષ્ણ. અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
આ વટાણા છે ને પલાળી દીધા છે.
યસ.
આપણે રાતના રેસીપી કરવાની ને એના માટે એક નાની વાટકી પલાળ્યા છે ગરમ પાણીમાં.
હમ હમ
પાંચ છ કલાક પલાળવા પડે વટાણા. ને આ છે ખજૂર ને આંબલી, એને આપણે ધોઈને પલાળી દઈશું.
હમ યસ, ઓકે.
એટલે રાત માટેની પ્રિપેરેશન કરું છું.
એટલે રાતની પ્રિપેરેશન અત્યારથી ચાલુ થઈ ગઈ, બરોબર ને?
હા, અત્યારે રસોઈ કરતા કરતા સાથે થઈ જાય ને.
હા,
ખજૂર આંબલી આપણે મૂક્યા છે ને ગરમ કરવા, એમાં આપણે થોડો ગોળ એડ કરી દઈશું. એ ગોળવાળી ચટણી કરીએ ને તો વધારે સરસ લાગે છે આમાં, એટલા માટે.
યસ, ઓકે,
આ ઉકળે છે ને એમાં જ એડ કરી દઈશું.
બરાબર. ઈશ્વરને પણ તથાસ્તુ કહેતા હવે ડર લાગે છે. એનું કારણ છે કે આજનો માનવી ફૂલ ધરીને બગીચો માગે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત ને નવી ચીજ. મિત્રો, આજે છે રવિવાર અને મારો ફ્રેન્ડ ખાસ છે ને એ આવી ગયો છે. એનું કારણ છે કે આજ ફૂલ ડે ફૂલ ધમાલ થવાની છે. આજે આપણે બનાવવાના છીએ જે રેસીપી એ ફૂલ ડે ચાલવાની છે. એનું કારણ છે કે સમોસા બનશે, સરસ મજાનો રગડો બનશે અને સમોસા અને રગડાનું એક મસ્ત કોમ્બિનેશન થશે અને એની સાથે આવતી તમામ ચટણી એ પણ તમને બતાવવામાં આવશે. તો આખો દિવસ તમારે અમારી સાથે બન્યા રહેવું પડશે, કારણ કે આજે લિટરલી તમને રેસીપી બના બતાવવામાં આવશે કે આ બધું કેવી રીતે બને છે. તો ચાલો હવે શરૂ કરીએ આજની આ બધી વાતું અને ચીતું ચીતું.
અંકલ, વાઈ જે ને પોપન દીદી.
હા, બધાને હાય કહી દે વિભુ.
હાય,
યસ યસ, કેમ છો?
કેમ છો?
મજામાં રહેજો.
મજામાં છો?
અને અત્યાર લગીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.
એ તારે સપ્લાય કરવી હોય ને તો સપ્લાય કરજો.
યસ, તમે લોકો સમજી ગયા હશો.
તમે તમારા દાતા જમી જાશો.
બાય.
બાય.
મેં મારું પ્રોમિસ પાડી દીધું છે. વાગી ગયા છે સાંજના પાંચ અને તૈયારીમાં લાગી ગયા છીએ. આવી ગયા છીએ આપણે કિચનમાં અને આ છે અમારા હોમ મિનિસ્ટર, કંઈક તૈયારી કરે છે. મારું
બસ કુકર કુકર મૂકવાની તૈયારી કરું છું.
બરોબર,
એટલે કુકર મૂકી દઈ પછી ચા મૂકું, એટલે બેય થઈ જાય સાથે.
ઓકે. હમ ભવ્ય તૈયારી છે.
સાથે.
આમ તમે જો અહીંયા છે ને.
હા, વટાણા આપણે જો પાંચ કલાક થઈ ગઈ, સરસ પલળી ગયા જો, કેવો દાણો થઈ ગયો.
હમ
ગરમ પાણીમાં કર્યો હોય ને એટલે.
હમ
સૌથી પહેલાં આપણે આદુ લસણની પેસ્ટ કરી લેશું.
બરોબર.
છ સાત કળી લસણ ને એક ઇંચ આદુનો ટુકડો આટલા વટાણામાં આવશે. આ કુકરમાં આપણે આજે બે કામ કરશું એકારે.
હમ
રગડો તૈયાર થશે ને બટેટાય બફાઈ જશે. ખાલી વઘાર પૂરતું તેલ આવશે આમાં. તેલ ગરમ થઈ ગયું છે. આ છે જીરું, આ છે આદુ લસણની પેસ્ટ. તો આપણે ઉપર ચાટના સ્વરૂપમાં લઈએ છીએ ને એટલે થોડુંક ચટપટું હોય તો મજા આવે, બાકી જનરલી રગડામાં આપણે સાદો જ હોય એટલા માટે.
હમ
આમાં આપણા પાણી વટાણાથી ઉપર એક એક વેઢું જોઈએ. વટાણા આપણે ધોઈને આમાં એડ કરી દેવાના છે. હજી આટલું પાણી એડ કરું છું આટલા વટાણામાં. એક નાની વાટકી છે ને એમાં
ટૂંકમાં દોઢ દોઢ ગ્લાસ થયો.
દોઢ ગ્લાસ થયો. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે હળદર પાવડર, આ છે ખાવાનો સોડા.
હમ યસ.
આટલો આવશે એટલે આપણા વટાણા એકદમ આપણે જેવું જોઈએ છે ને એવું મિશ્રણ તૈયાર થઈ જાય, એકદમ બફાઈને.
હમ
વટાણાનો દાણો કડક ન રહે. હવે આ છે કાટલો, કોઈ પણ ડીશ કે તમારા સ્ટેન્ડ કે જે, હવે એમાં આવશે આપણા પાંચ નંગ બટેટા.
વાહ.
હવે આપણે ગેસ મીડિયમ રાખવાનો છે. મીડિયમ ગેસ ઉપર આપણે છ સીટી વગાડશું.
આપણી કુકરની એક પછી એક સીટીઓ વાગી રહી છે. મસ્ત મજાની સાંજ ખીલી ગઈ છે. જો જોઈને તમને એમ થશે કે અફલાત પક્ષીઓ સૌ પોતપોતાની ઘરે જઈ રહ્યા છે.
આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. આપણા બટેટા તો થઈ ગયા છે, આ વટાણા થઈ ગયા છે. આપણે આવા એકદમ મેશ થઈ જાય ને એવા કરી લેવાના વટાણા, એટલે સરસ રગડો થાય.
મસ્ત.
હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું. પહેલાં આપણે લોટ બાંધીને તૈયારી કરી લેશું. આપણે સમોસાના લોટમાં છે ને બે ચમચી ઘી લીધું છે.
હમ
ઘી ને તેલ બેયનું મોણ આવશે એટલે સરસ ખસ્તા સમોસા થાય. આપણે બે ચમચી ઘી ને બે ચમચી જેવું તેલ ગરમ કરી લેવાનું છે. આ ગેસ બંધ કરી દઈશું. આ છે ઘઉંનો લોટ, અડધી વાટકી ઘઉંનો લોટ, એક વાટકી મેંદાનો.
હમ હમ હમ
આ એક વાટકી મેંદો ને અડધી વાટકી ઘઉંનો, એવી રીતના બે મિક્સ કરીને કરશું. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે અજમો. હવે આપણું આ મોણ મોણ પહેલાં મિક્સ કરીને જોઈ લેવાનું છે આપણે. મુઠ્ઠી પડતું મોણ જોઈએ આમાં. મોણ સરસ હોય ને તો સરસ થાય ખસ્તા સમોસી સમોસા કચોરી. મોણ આમાં આપણે એડ કરી દઈશું.
કચોરી છે, સમોસા છે, ચાટ છે, રગડો છે, ભેળ છે, આ બધી વસ્તુ હજી સદાબહાર જ છે મિત્રો.
હમ
ગમે તેટલી બીજી બધી વસ્તુ આવી જાય પણ આ જે છે ને ભાઈ, આનો ટેસ્ટ જ કંઈક અલગ છે.
હમ
અને હકીકત આજની તારીખમાં કોઈ પણ વાનગી આને છે ને બીટ નથી કરી શકી.
જો આટલો ગ્લાસ ભર્યો તો આટલું પાણી યુઝ કર્યું છે, આટલા એટલે પા ગ્લાસ પોણો તો ભર્યો છે.
યસ, ખાલી પોણો ગ્લાસ, પોણો ભર્યો છે. આ સોરી સોરી સોરી.
આપણે ઢાંકીને સેટ થવા દેશું, ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈશું.
સમોસાના મસાલાની તૈયારી થઈ ગઈ છે. એક ભાગ ધાણા, અડધો ભાગ મરી, અડધો ભાગ જીરું ને વરિયાળી અડધો ભાગ.
હમ અત્યારે એ વસ્તુ છે ને આપણે રોસ્ટ કરી પછી એનો પાવડર કરશું એટલે સરસ થઈ જાય મિક્સ આપણા સ્ટફિંગમાં. અડધી ચમચી નમક.
ચાલો, ધુમાડો નીકળી ગયો છે.
હમ એવી સરસ સુગંધ આવી ને.
હમ
હવે આપણે સમોસાનું સ્ટફિંગ તૈયાર કરી લેશું. ખાલી બટેટા છે ને થોડાક સોતે કરવા પૂરતું જ આવે તેલ, એક પાવરું.
તેલ ગરમ થાય છે ત્યાં બટેટા પણ આપણા છોલાઈ ગયા છે.
હમ હમ
મસાલો ઓલરેડી આપણો ખંડાઈ ગયો છે. અને આ એક મસાલો એવો છે ને કે આ નાખી દઈએ ને એટલે પછી સ્ટફિંગમાં બીજી કોઈ વસ્તુની જરૂર તમારે ન પડે.
હમ આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે આ મસાલો જે તૈયાર કર્યો છે ને અધકચરો, એ એડ કરી દેવાનો છે.
હમ
સરસ આમ સાતડી લેવાનો. આ છે મીઠા લીમડાના પાન, આનાથી સરસ સુગંધ આવે છે ટેસ્ટ. એ બાને મીઠો લીમડો ખવાય. આવી ને મસ્ત સુગંધ. બધું સતળાઈ ગયું છે. ગેસ આપણે સ્લો રાખશું. એમાં બટેટા છે ને આવી રીતના પીસીસ કરીને, આનો છે ને ટેસ્ટ થોડોક અલગ આવે એમ.
યસ યસ.
ઓલા આપણે બટેટા મેશ કરીએ ને એના કરતાં સરસ ફ્રાય થઈ જાય આમાં.
જોયું ને મિત્રો, અવનવી ટીક અને ટીપ અમારી ચેનલ ઉપર તમને જરૂરથી જોવા મળશે. અને મસ્ત મજાનું એક સ્ટફિંગ તૈયાર થશે અને એની પછી ભરાશે સમોસામાં.
છે ને સરસ સાતડી લેવાનું છે આ બધું મસાલો ને આપણા બટેટાની કટકી ને બધું એકદમ બધું શેકું છે.
હમ
એમાં નમક એડ કર્યું છે એટલે થોડુંક નમક આવશે આમાં સ્વાદ અનુસાર.
હા,
આ છે આમચૂર એક નાની ચમચી, આ છે ગરમ મસાલો ને આ છે હળદર કલર માટે જરાક એમ.
યસ. આ જેમ કડક ખાશે ને એમ ખાવાની વધારે મજા આવશે.
હમ હમ એનો ટેસ્ટ આખો અલગ આવે.
કા પારું?
થઈ ગયો ને કલર સરસ.
થ્રી.
હવે ફાઇનલ થયો આપણું સ્ટફિંગ. કોથમરી વગર અધૂરું લાગે શું. ચાલો, હવે આ ઠંડુ પડે છે ને તો આપણે ચટણી તૈયાર કરી લઈશું ખજૂરની. ખજૂર પલાળીને રાખ્યો છે એ ને કોથમીર ફુદીનાની.
ઓકે, ચલો ફાઇનલી ચટણીની તૈયારી ચાલુ.
ચાલુ. તીખી મોરી જેવી ગમતી હોય એ પ્રમાણે મરચાં એડ કરવાના.
અને સાહેબ, આ સમોસા સાથે છે ને જે ફોદીનાનું કોમ્બિનેશન આવે છે ને, એ મીન્ટવાળી ચટણી બનાવશું. જો તમે, અફલાતૂન લાગે.
રેગ્યુલર હોય એના કરતાં કંઈક અલગ જ આવે ટેસ્ટ આ.
હમ
એક ભાગ કોથમીર ને બે ભાગ ફુદીનો, એવી રીતના આપણે અત્યારે લઈએ છીએ.
યસ,
આ છે નમક સ્વાદ અનુસાર. આને એકદમ ક્રશ કરી લેવાનું છે. આ છે અડધા લીંબુનો રસ આટલામાં.
આમાં ગળાશ નહીં આવે એનું કારણ છે કે આપણે મીઠી ચટણી, ખાટી મીઠી ચટણી છે.
મીઠી ચટણી છે ઓલરેડી. જો આ ચટણીની થિકનેસ આવી થોડીક ઢીલી રાખવાની છે.
યસ,
આપણે આ ખજૂર આંબલીને ગોળ જે પલાળ્યું હતું ને મીઠી ચટણી માટે, છે નમક સ્વાદ અનુસાર, છે હળદર પાવડર, છે ધાણા જીરું પાવડર, હા લાલ મરચું. આ ચટણી આપણી થોડીક થીક છે, આને થોડીક ઢીલી કરવી પડશે. ફાઇનલી આપણી ચટણી રેડી થઈ ગઈ છે.
રેડી થઈ ગઈ છે.
હમ લોટ સરસ સેટ થઈ ગયો છે. જેવડી સાઈઝના કરો હોય ને પછી છે ને લોટ ઢાંકીને રાખવો પડે, નકર સુકાઈ જાય. ચાલો, મોટી રોટલી વણી લેવાની.
સેજ આમાં વજન દેવો પડે એટલે નીચે બેસવું પડે.
હમ તો વણવું ફાવે એમ. એકારે બધું વાળીને તૈયાર કરી લઈએ ને પછી ખાલી ફ્રાય જ કરવાના એ જઈએ.
આ થઈ ગઈ આપણી સરસ મજાની પાટલા જેવડી રોટલી.
પછી આ રીતે કટિંગ કરી.
ચાલો, વન બાય વન આપણી સ્ટેપ તૈયાર થઈ છે.
હમ આ રીતે રોટલી વણાઈ જાય પછી વાળતા વાર ન લાગે. હું
ચાલો, બધી સ્ટેપ આપણે રેડી થઈ ગઈ છે. હવે એક પછી એક વારી લેશું.
હવે વાળી લેવાના સમોસા. આ રીતે બે છેડા છે ને પાણી વાળું કરી લેવાનું, આ દબાવી દેવાનું, પછી આ રીતે પકડવાનું એટલે અંદર આપણે સ્ટફિંગ ભરાય.
થોડું પ્રેસ કરીએ એટલે નીચે લાગી જાય.
વાહ, મસ્ત.
આ રીતે આમ
ચાલો ભાઈ મિત્રો, તૈયાર થઈ ગયા છે આપણા સમોસા અને ખાવાની ખૂબ મજા આવે. આ રીતે જો પાણી લગાડી, એકદમ ઇઝી છે, એકદમ. જોઈ લ્યો, નાના છોકરા છે ને એ કરી શકે, ધ્યાન રાખે ને તો. મસ્ત. આવી રીતે પહેલાં છે ને જરાક આંગળીથી દબાવી દો ને એટલે ચાટ તમારી મસ્ત થઈ જાય.
આમાં વાળવામાં આવી રીતના બે ત્રણ જણા હોય ને તો ઝડપથી થઈ જાય.
ચાલો, અને આ છે ને છેડો આપણે પકડી રાખવાનો છે, આને અને આને.
પાણી ખાસ લગાડવું પડે, નકર ખુલી જાય.
ઇઝી છે, બહુ મજા આવે એવું છે.
એકવાર તેલ થઈ જાય ને પછી ગેસ સ્લો કરી નાખવાનો, ધીમા ગેસે એકદમ જાવા ક્રિસ્પી તરવાના છે. થોડાક તેલમાં સેટ થાય ને પછી ફેરવવાના. આ સાઈડ છે ને થોડુંક પાણી આમ ગરમ કરવા મૂક્યું છે, દોઢ ગ્લાસ જેવું.
યસ
આપણે આપણે આ વટાણા જે બાફા છે ને એકદમ મેશ થઈ ગયા છે.
યસ,
આની થિકનેસ બરાબર કરવા માટે આ ગરમ પાણી મૂક્યું છે.
ઓકે.
ગરમ થાય ને પછી આ વટાણા એમાં એડ કરી
હમ
આપણે બતાવવા.
આ બધી ફાઇનલ મોમેન્ટ છે.
હમ
અડધા સમોસા તૈયાર થઈ ગયા છે અને હવે આ અડધા તૈયાર થઈ જાય એટલે ગરમા ગરમ સમોસા અને માથે આવી જશે રગડો, ચાટ, ચટણીઝ.
પાણી આપણું ઉકળી ગયું છે.
હમ
એમાંથી છે ને અત્યારે અડધો ગ્લાસ કાઢી લઉં છું. પછી આ વટાણા એડ કરું ને પછી ખ્યાલ આવે, જરૂર લાગે છે તો નાખીશ, નકર પછી નહીં નાખું એમ.
હમ
હવે આપણે આ રગડો છે ને એને એકદમ ઉકાળી લેવાનો છે. છે ને વટાણા તો એકદમ મેશ થઈ ગયા, એટલે જો આ અડધો ગ્લાસ કાઢી લીધું, એક ગ્લાસ પાણી એમાં એડ કર્યું છે ને એમાં આવશે.
હમ
હવે ઉકળે છે ને આ સાઈડ આપણે સમોસા ચેન્જ કરવાના.
હા
આ છે શેકેલું જીરું,
હમ તમે જો મિત્રો, એની શાઇનિંગ જો ભાઈ.
આ છે ગરમ મસાલો અડધી ચમચી.
યસ,
હવે છે ને આને એકદમ ઉકાળી લેવાનું છે.
હવે સમજાણું ને તમને ચોખામાં ગરમ પાણી નાખ્યું, આ બધું સ્વાદ બેલેન્સ કરવા માટે.
હમ સમોસા એ આપણા બેલેન્સ કરવા માટે.
વાહ,
રેડી છે આપણા સમોસા. હવે આપણે આપણે પ્લેટ તૈયાર કરી લેશું.
યસ.
આ રીતે સમોસાને છે ને થોડાક એની ઉપર આપણો આ ગરમા ગરમ રગડો એડ કરવાનો છે.
સમોસા જે ઠરી જાય ને એટલા માટે એને ભાંગી નાખ્યા.
હમ
યસ,
આ છે આપણી કોથમીર ફુદીનાની ચટણી. હા, આપણી ખાટી મીઠી ચટણી. ઉપરથી આવશે આ બારીક સુધારેલી ડુંગળી.
વાવ,
આ છે
પીનટ્સ.
હમ તમને બહાર જેવી ફિલિંગ આવે ને એટલા માટે.
હમ
આ છે કોથમીર બારીક સુધારેલી. રેડી છે આપણી સમોસા ચાટ.
ફાઇનલ આ છે રિઝલ્ટ આજના આ મુખ્ય પ્રોગ્રામનું. એની તબિયત સહેજ મોરી છે એટલે એની રીતે સૂકું સૂકું ખાશે પણ એન્જોય કરશે. જો આ રીતે આને હલાવી લેવાની. અને આમાં મોટામાં મોટી સુવિધા તમને શું રહે છે એ તમને કહી દઉં. આ ગરમા ગરમ રગડો તમે બાજુમાં લઈને બેસી શકો, સમોસા ખાવા હોય સમોસા ખાઈ શકે, સાથે ચટણીઓ બધી આવી ગઈ છે બધી આપણી છે. આ બધું
કેમ છે આપણી મહેનત? બરાબર.
સો ટકા સક્સેસ. સમોસાનો માઇન્ડ બ્લોઈંગ ટેસ્ટ આવે છે. સાથે જે ચટણી બનાવી છે એ ફોદીનાની ચટણીનો ફ્લેવરફુલ ટેસ્ટ આવે છે, એકદમ ફ્રેશ. અને સાથે જે આપણી ખજૂર આમલીની ચટણી છે એ ટેંગી ટેસ્ટ આપે છે અને માથે જે પીનટ્સ નાખ્યા છે એ બાઇટિંગ આપે છે. હમ
સમોસું એમને ખાવશું તો એટલું સરસ લાગે.
એકવાર શિયાળામાં આ પ્રોગ્રામ બનાવી લેજો, જમાવટ થઈ જશે. ઘઉંને મેંદો મિક્સ કર્યો છે ને એટલે ક્રિસ્પી પણ એકદમ થયું છે. ચાલો મિત્રો, હું છે ને આ સમોસા ચાટની મજા માણું છું. આશા રાખી છે કે આજની આ રેસીપી, આજની આ વાત અને આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા જીવતા હોવું અને જીવવું આ બંનેમાં ધુમ્મસ અને ધુમાડા જેટલો ફેર છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.
નમસ્કાર.